શ્રી શંકરાચાર્યજી શ્રી વાસુદેવાનંદજી સરસ્વતી જોશી મઠ ભદ્રિકા આશ્રમ મહામંડલેશ્વર કલ્યાણક નંદગીરીજી શ્રીપીઠ ધામ રતડિયા જૈનચાર્ય અભયસેન સુરેશ્વરજી મહારાજ સાહેબ પાલિતાણા દીપસેન સુરેશ્વરજી મહારાજ સાહેબ તથા સંતો મહંતો દાતા પરિવાર તેમજ ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું આ પ્રસંગે જગત ગુરુ શંકરાચાર્ય વાસુદેવાનંદજી મહારાજ તેમજ જૈનચાર્યો અભયસેન સુરેશ્વરજી મહારાજ સાહેબ આશીર્વચન પાઠવ્યા હતા તેમજ આ પ્રસંગે મોટા રતડિયાના આઈ શ્રી ધનબાઈ માતાજી આઈ શ્રી ભાણબાઈ માતાજી જ્યોતિશ્વર મહાદેવ મંદિરના મહંત રવિગિરિજી બાપુ તેમજ અન્ય સંતો મહંતો અને દાતા પરિવારના દામજીભાઈ નાકરાણી જયંતીભાઈ નાકરાણી ભાસ્કરભાઈ નાકરાણી સ્વર્ગસ્થ હરિભાઈના પુત્રો ભાવિકભાઈ અને હિરેનભાઈ તેમજ ટ્રસ્ટી મંડળના રણજીતસિંહ જાડેજા મનોજભાઈ પટેલ બટુકસિંહ જાડેજા ભરતભાઈ બોડા હિતેશ ચૌહાણ એડવોકેટ મહેન્દ્રભાઈ રામાણી ખુમાનસિંહ જાડેજા રાજેન્દ્ર ગિરી ગોસ્વામી દિલીપભાઈ શાહ મગનભાઈ રામજીયાણી સુરૂભાઇ જાડેજા પ્રતિક પટેલ અર્જણભાઈ નાકરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમજ શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર અને ભૂદેવો સાથે આચાર્ય તુષારભાઈ જોશી અને જયંતિભાઈ જોશી રામપર વેકરાવાડાએ કરાવી હતી જ્યારે આ કાર્યક્રમનું સંચાલન હિમંતસિંહ જાડેજા આસંબિયા વાડાય કર્યું હતું રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા ટીવી ન્યૂઝ आपने ही मुझे प्रेरित करके मैं बहुत, बहुत दूर, दूर था सोमनाथ जी की तरफ सोमनाथ जी से मैं सीधे चल के यहाँ आया था बहुत भीड़ भाड़ था उसके बाद महाराज जी के शताब्दी महोत्सव में महामलेश्वर जी की ही प्रेरणा से मैं आया था महाराज जी ने कहा था कि के था के एक बार हमारे कार्य जीवन में फिर शंकराचार्य महाराज को बुलाओ होगा शताब्दी यद्यपि एक सौ एक वर्ष हो चुके थे लेकिन शताब्दी महोत्सव उसमें मनाया गया मैं उसमें भी आया था अभी अभी कुछ दिन पहले मैं यहाँ कहीं गुजरात में यहां से तो दूर है कहीं था नहीं नहीं दिशा से और पश्चिम में कहीं वहां गोस्वामी समाज का ही कार्यक्रम था दौलत थे तब आपका संदेश प्राद मिला प्राद है, है। कि महाराज बिना हमारे पास आए जाएंगे नहीं फिर मैं आया जब रात भर ही रुका दूसरे दिन जाना पड़ा मुझे इस बार फिर आपने बुलाया और कहा कि केवल रात भर के लिए नहीं आना है कहें सत्ताईस तारीख तक रहना पड़ेगा आपको इतना बड़ा ऑर्डिनेंस जारी हुआ तो हम कैसे मना कर सकते और फिर आया है और इतना बड़ा महोत्सव तो देख रहा इस भवन का वास्तु पूजन हो रहा होगा और उसका पटोदघाटन भी होगा महापुरुष अपने लिए कुछ नहीं करते हैं महाजनो जैन का सुमन था महापुरुष इस रास्ते से चलते हैं जो उपदेश करते हैं वही मार्ग है और दूसरा कोई मार्ग है नहीं महापुरुष करके दिखलाते हैं हम लोग लो, लो, कहते लो, ज्यादा है करते कम हमारे पूर्व जोड़ी के सभापति महाराज गिरिजा गिरिजी महाराज ने करके दिखाया इतना बड़ा वैभव खड़ा कर दिया महामंडलेश्वर जी तो, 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 तो जहां जाते हैं वही बनवा पालमपुर विजय हनुमान मंदिर आश्रम कितना सुंदर बना हुआ है कुछ दूर दूर गौशाला है गौशाला में सैकड़ों आए हैं और लगभग सौ एकड़ खेती है उसमें गाय स्वच्छंद चरती है टहलती हैं खाती हैं और खिलाया जाता गुरुदेव की आज्ञा से आप यहां पर घाले यहाँ का वैभव देख रहे हैं पहले से भवन तो था नहीं ये भी नहीं था। सामने कहीं एक कुटिया थी नई कुटिया बनवाया था शताब्दी समारोह जी ने वहा में ठहरा था इतना बड़ा वैभव खड़ा हो गया महाबलेश्वर जी के प्रेरणा से कृपा से और इतना बड़ा महोत्सव चल रहा है अच्छा बोलेंगे नहीं।, नहीं।, नहीं खड़ा कर दिया आपने जहां जाते हैं वहीं खड़ा करते गोवर्धन भगवान कृष्ण की लीला स्थली जिसको भगवान श्री कृष्ण ने अपने कर्ष का उड़ी पर धारण किया था जिस गोवर्धन को सात को उसका पर्वत マルトवा मिजीवार આવવાનું થયું હમણાં થોડા દિવસ પહેલા આવે શ્રી વિદ્યાની અમે આરાધના કરીએ શ્રી મંત્રમાત્ર તૃતીય પીઠીકા છે શ્રી વિદ્યાની શ્રી વિદ્યાની આરાધના કરી 2004 થી સતત અર્થાત 20 વર્ષથી સતત શ્રી વિદ્યાની આરાધના થતી હતી પણ હમણાં પંદર દિવસ પહેલા જ શ્રી વિદ્યાના પ્રત્યક્ષ દર્શન થયા શ્રી વિદ્યાની આરાધના થઈ અને શ્રી પીઠમાં આવવાનું થયું અમારા પરમ આત્મીય સંત કલ્યાણગીરી બાપુ એક એવા સંત જેના મુખ ઉપર રહેલો પ્રસમ ભાવ આનંદ ભાવ આપણા હૃદયની સંવેદનાઓને પણ પરિપ્લાવિત કરી નાખે ન કરી શંકરાચાર્ય કે જ્યાં આ સંત બેઠે મંગલ થી મંગલ હો જાય સામાન્ય ત્યાં એક એવો વ્યવહાર છે કે જ્યાં મંગલ હોય ને ત્યાં સંત જાય પણ કલ્યાણગીરી બાપુ એવું છે જ્યાં જાય ને ત્યાં મંગલ થાય અને સરસ મજાના સર્જન થાય એક પરિવારમાં બાળક આવે અને એ નાનકડું બાળક કિલ કરતું ધીમે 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 મોટું થાય અને એના મોઢામાંથી એક નાનકડો શબ્દ નીકળે અને એ શબ્દ સાંભળીને સૌથી વધારે મલકાત કોને થાય સૌથી વધારે ખુશ કોણ થાય હ માં નાનકડું બાળક પણ સૌથી પહેલા પોતાના મોઢામાંથી અવાજ કરે તો એ અવાજ શું કરે મા અને એ શબ્દને સાંભળતાની સાથે જેના હૃદયની હરેકે હરેક નસ જેના શરીરના હરેકે હરેક રંગ પલ્લવિત થઈ જાય કિલકિલાહટ કરવા માંડે તો એને કહેવાય માં એ માં અને એવી માને એના ચાર ચાર બાળકો હોય એકનું નામ હરિ હોય બીજાનું નામ દામજી હોય ત્રીજાનું નામ જયંતિ હોય ચોથાનું નામ ભાસ્કર હોય અને એ બાળકો મળીને માને કે કે અમારે અમારા બાપા દેવસી બાપાનું નામ કરવું છે ત્યારે માને કે એવી ખુશી થાય આજે આ વર્ષો પહેલાંનું જે પીઠ આશાપુરા જે સંયમ પ્રગટેલા છે એના ઉપર જે તપસ્વી જે મહાન જે સંત જે ગુરુ ગિરજા ગીર બાપુ જે તપસ્યા કરી અને એ આ વનવડાઈમાં જ્યારે આ આખું આજે આ ખીલી રહ્યું છે એનો વડ વટવૃક્ષ એના અનુયાયીઓ એના સેવકો ખૂબ જ આનંદ કરી રહ્યા છે એના સે આજે અત્યારે જે પરમ પૂજ્ય મા મંડલેશ્વરજી કે જ્ઞાનશગીરી બાપુજી જ્યારે અત્યારે પીઠ આશાભુરાના ગાદી સંભાળે છે એ બાપુના જે છે તે એના નીચે જે અત્યારે જે આ કામ થઈ રહ્યું છે કે અહીં મોટી જગ્યા છે અને આવનાર મહેમાનોને વ્યવસ્થાઓ બહુ જરાક શોર્ટ પડતી હતી એટલે જ્યાંથી કે બાપુ જ્યારે પધાર્યા ત્યારથી ઓ ઘણી વખત એવું કે જે મંગલ અત્યારે જે શંકરાચાર્યજીએ બાપુએ કીધું કે મંગલે મંગલ હોય બાપુ ત્યાં જાય ત્યાં સર્વ મંગલે જ હોય સમજા અને એના અનુસંધાને શ્રી આચાર્ય શંકરાચાર્યજી પધાર્યા છે એના હસ્તક જે આ નાકરાની પરિવાર દ્વારા જે આ મોટો ભવન જ્યારે થઈ રહ્યું છે નાનું ભવન જે થઈ રહ્યું છે એના આ વાસ્તવશાસ્ત્રમાં હાજરી આપી અને આશીર્વાદ આશીર્વચન આપ્યા એવા ખૂબ બધાના અત્યારે જે આજુબાજુના ગામડાઓના જે ખૂબ સેવકો આવી રહ્યા છે સંતો આવી રહ્યા છે બધાએ ખૂબ આનંદ મેળવ્યો છે અને યજ્ઞ જે પવિત્ર જે અત્યારે બનાવ્યું છે યજ્ઞ મંડપ એ પણ નવું બનાવ્યું છે એટલે ખૂબ આ ધરતી ઉપર આવા સંતો આ એરિયાની અંદર થઈ ગયા અહીં બાજુમાં જ્યોતેશ્વર શ્રી મહાનસિંહ કવિગિરિજી મહારાજ બેઠા છે અમારા મહામંડલેશ્વરજી એક લાણગીરી બાપુને આ જેમ પધાર્યા છે તેમ એમને તો એક જ વસ્તુ છે કે કાંઈક ને કાંઈક નવું બનાવવાનું દર વર્ષે આગલા વર્ષે પણ અહીં સમૂહ લગ્નનો એક અને તુલસી વિવાહનો બહુ સારામાં સારું આ એરિયાએ આખો લાભ લીધો અને આ વર્ષે પણ જ્યારે આ મંદિરની આવશે જ્યારે આ પાટ ઉત્સવ ત્યારે પણ ખૂબ આનંદથી આ ઉજવ અને એરિયા આખો લાભ લેશે આખો કચ્છ આવશે કચ્છ નહીં પણ રાજસ્થાનથી પણ બાપુના જે અનુયાયી છે એ બધા પધારે છે આ પાલનપુર એ એરિયાથી આવે છે બહુ વિશાળ પરિષદમાં બાપુનો અહીંયા સેવક ગણ છે અને ખૂબ અમને પણ ખૂબ આનંદ આવે છે અમે પણ અહીં આવી અને કાંઈક અંદરની આત્માની ઉર્જાને જગાવી અને અમારી બેટરી ચાર્જિંગ કરીને અમે પણ જઈએ છીએ એવા ખૂબ આ ધરતી ઉપર આવા સંતો બિરાજે છે અને ખૂબ અમને આશીર્વાદ મળેલા છે એટલે સત્ય સનાતન ધર્મ કી જય જય ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર ભેક ભગવાન કી જય આજે તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસ ગુરુવારના શુભ દિને કચ્છની પાવન ભૂમિ એવી નાના રતડિયાના જ્યાં આપણા સર્વના અને કચ્છના પૂજિત એવા બ્રહ્મલીન સદગુરુ શ્રી ગિરિજાદત્તગીરી મહારાજની પાવન તપસ્થલી ઉપર આપણા સૌના વરિષ્ઠ અને લોક લાડીડા એવા મહામંડલેશ્વર સદગુરુ શ્રી કલ્યાણંદગી બાપુની નિષ્ઠામાં અને જ્યોતિષ પીઠાધીશ્વર જે આપણા સનાતનનું સર્વોચ્ચ શિખર છે એવા શંકરાચાર્યની પીઠથી પધારેલ શ્રી શંકરાચાર્ય એક હજાર આઠ શ્રી વાસુદેવ દેવાનંદજી મહારાજના પાવન સાનિધ્યમાં નાકરાણી પરિવાર દ્વારા એક ભવ્ય મહોત્સવના અંતર્ગત જે ભવનનું નિર્માણ થઈ ગયું એનું વાસ્તુપૂજન અને યજ્ઞશાળાના વાસ્તુ વાસ્તુપૂજન નિમિત્તે આજે પાવન પ્રસંગ ઉજવાઈ રહ્યો છે એમાં પધારેલ સર્વે સંતો ભાવિકો સર્વેનું એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કલ્યાણંદગીરી બાપુવતી હું કચ્છના મહામંત્રી તરીકે સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું અને આમાં ભાગીદાર રહેલા સર્વે સેવકો દાતાઓને ખૂબ ખૂબ આશીર્વાદ બાપુવતી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું અને ભવિષ્યમાં પણ બાપુના વચને વચને આગળ વધીને આવા સરસ કાર્યો કરી રહે અને સનાતન ધર્મની જ્યોતને સદાય જળહરતી રાખે એવા કાર્યોમાં સાથ સહકાર આપે એવા ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું અને આ પ્રસંગે આપણે સર્વને હું એક સાધુવતી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે આવા સત્કાર્યોમાં જ્યાં જ્યાં આપણી જરૂર પડે ત્યાં બાપુને સાથ સહકાર આપો અને એમના વચને ચાલીને એક નવી કેડી એક નવો રાહ ચિંદાય એવા ખૂબ ખૂબ આશીર્વાદ સાથે મારી વાણીને વિરામ આપું છું દેવસિંહ નાકરાણી દેવસિંહભાઈનો સુપુત્ર અત્યારે મારા પરિવારમાં હું મોટો છું આજના પ્રસંગે આજુબાજુના માણસો સંતો મહંતો ભગવંતો જે પધાર્યા છે એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું આ બાપુના આદેશનું આ પરિણામ છે કારણ કે અમારી તો આ કોઈ શક્તિ નથી છતાં બાપુના આશીર્વાદને માતાજીની કૃપાથી આ ભવ્ય કાર્ય છે એ પાર પડ્યું છે નિર્વિઘ્ને પાર પડ્યું છે ખૂબ સુંદરને સારી રીતે અમારી આંતરિક ઈચ્છા એવી હતી કે સારામાં સારું ભવન નિર્માણ કરવું એ અમારી માતાજીએ ઈચ્છા પૂરી કરી છે એ ઈચ્છા પૂરી કરીને આ ઉદ્ઘાટન પ્રસંગે જે અમને થોડી હતી કે કઈ રીતે થશે ને કેવી રીતે પ્રસંગ પડશે પાર પડશે એ માતા માતાજીને બાપુના આશીર્વાદથી સારી રીતે પાર પડી છે હું આપ સૌનો ને જે લોકો સહયોગી જાણતા નામી અનામી જે સહયોગીઓ છે અમને જે સપોર્ટ કર્યો છે એ સૌનો હું આભાર માનું છું ખાસ કરીને રતડિયાના લોકલ માણસોએ અમને ખૂબ સપોર્ટ કર્યો છે ને આવો સપોર્ટ તમે લોકો અન્ય દાતા કોઈ આવે તો એને બી કરતા રહેશો તો એમને બી પ્રોત્સાહન મળશે ખૂબ ખૂબ આભાર જગતગુરુ શંકરાચાર્ય મહારાજ યજ્ઞશાળા અને ભવનના ઉદઘાટન પ્રસંગે પધાર્યા એના કરકમળો દ્વારા ઉદઘાટન કર્યું એનાથી વિશેષ આપણા માટે મને એમ નથી લાગતું કે આનાથી વધારે કાંઈ હોય કે માણસે જે મોરના પીછા મોરના પીછા લાગે જે કલિંગીમાં લાગે એવી રીતે અમારા આ પ્રસંગે મહારાજશ્રી પધાર્યા તો એક આપણો પ્રસંગ છે ભવ્ય થયો અને દીપી ઉઠ્યો છે આ આ બદલ હું મહારાજશ્રીનો બી ખૂબ ખૂબ આભાર માનું છું મને ખાસ કરીને મૂર્તિ અમારા શ્રી એક હજાર આઠ કલ્યાણના જે મહારાજ છે એમની ખૂબ અનુકંપા રહી છે અમારા પરિવાર ઉપર અને ખાસ કરીને મારા ઉપર પ્રત્યક્ષ અનુકંપા છે અને કદાચ મને આશરો આવે તો હર્ષના આશ્રુ છે મને કોઈ શોખ નથી કે આ કામ જેવું સમુદ્ર પર પુલ બાંધવો તો વાંદરોએ બાંધ્યો રામચંદ્રજીની અનુકંપાથી બાંધ્યો એવી રીતે કલ્યાણંદજી મહારાજના આશીર્વાદથી અમે આ ભવ્ય કાર પાર પાડ્યો છે આપનો ખૂબ ખૂબ આભાર